જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું કારતક મહિનામાં આવતી વદપક્ષની એકાદશી એટલે કે ઉત્પત્તિ એકાદશીની કથા, વાર્તા અને મહિમા. તો ચાલો સાંભળીએ કથા. દરેક માસમાં શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષમાં એક એક એકાદશી આવે છે. આ પ્રમાણે કુલ મળીને વર્ષની ચોવીસ એકાદશી થાય છે. વળી દર ત્રણ વર્ષે અધિક માસ આવે ત્યારે શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ મળીને છવ્વીસ એકાદશી થાય છે. દરેક એકાદશીને જુદા જુદા નામથી ઓળખવામાં આવે છે. ભાવિક નરનારીઓ ઉત્સાહપૂર્વક એકાદશીનું વ્રત કરે છે. વિધિપૂર્વક એકાદશી કરનારને આ લોકમાં વિવિધ પ્રકારના સુખ ભોગવવા મળે છે અને શરીર છૂટી ગયા પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભાવિકોએ એકાદશીના આગલા દિવસે રાત્રે દાંતણ વડે મોઢું શુદ્ધ કરવું અને કોગળા કરી અને સૂઈ રહેવું. ઊંઘ ન આવે ત્યાં સુધી ભગવાન વિષ્ણુનું સ્મરણ કર્યા કરવું. વ્રતધારીઓએ એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી નિત્ય કર્મથી પરવારી સ્વચ્છ વસ્ત્રો પહેરી ભગવાનનું ધ્યાન ધરવું અને સ્મરણ કરવું. ત્યાર પછી વિધિપૂર્વક ભગવાન શ્રીહરિની પૂજા કરવી. વ્રત કરનાર ઉપવાસ કરે તો ઉત્તમ ગણાય છે. એકટાણું પણ કરી શકાય. એકાદશીના દિવસે તીર્થમાં સ્નાન કરનારને ઉત્તમ ફળ મળે છે. ભાવિકોએ શુક્લ પક્ષ કે કૃષ્ણ પક્ષની એકાદશીમાં કોઈ પણ જાતનો ભેદભાવ ન સમજવો. બંને એકાદશીનું ફળ સરખું જ મળે છે. એકાદશીના દિવસે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવે તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રકારે ભગવાન વિષ્ણુનું પૂજન કરી બારસના દિવસે પ્રાતઃકાળે ઉઠી નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું, જપ ધ્યાન વગેરે કરી ઘેર આવી વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડી દક્ષિણા આપી રાજી કરવા અને નારાયણની પ્રસન્નતા માટે પૂજા કરી દક્ષિણા આપવી. શક્તિ હોય તો દક્ષિણામાં ગાય ભેટ આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીની પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું ઉત્પત્તિ એકાદશીની વાર્તા.
એક વેળા અર્જુને શ્રી કૃષ્ણ ભગવાનને પૂછ્યું કે હે પ્રભુ, આપ જ અંતર્યામી અને જગતપતિ છો, તો મારા એક સંશયને તમે દૂર કરો. મારે ખાસ એ જાણવું છે કે કારતક માસની કૃષ્ણ પક્ષની એકાદશી કેવી રીતે ઉત્પન્ન થઈ, એકાદશીનું નામ શું છે, તે વ્રત કરવાનું ફળ શું મળે છે, તેમાં કયા દેવનું પૂજન કરવું, આ વ્રત પૂર્વે કોણે કહેલું હતું? ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા કે હે અર્જુન, સતયુગમાં મૂર નામના બળવાન રાક્ષસે પોતાના બળ પરાક્રમથી દેવતાઓને વશ કરી અને ઇન્દ્રનું સ્થાન પચાવી પાડ્યું હતું અને ગભરાયેલો દેવરાજ ઇન્દ્ર પોતાની સાથે બીજા દેવોને લઈ અને કૈલાસમાં ભગવાન શંકર પાસે જઈ બે હાથ જોડી અને પ્રાર્થના કરીને કહેવા લાગ્યો કે હે મહાદેવ, મૂર નામના બળવાન રાક્ષસે અમો સર્વ દેવોને દુઃખી દુઃખી કરી નાખ્યા છે અને દેવોનું રાજ્ય હરી લઈ અને તે શાસન કરવા લાગ્યો છે. આ દુઃખમાંથી અમોને મુક્ત થઈએ એવો કોઈ ઉપાય બતાવો. ત્યારે મહાદેવે કહ્યું કે તમે વિષ્ણુ પાસે જાઓ, તે ઉપાય તમને જરૂર બતાવશે. તમે આશા અને વિશ્વાસ રાખો, તમારું રાજ્ય તમને અવશ્ય પાછું મળશે. દેવરાજ ઇન્દ્ર સર્વ દેવોની સાથે વૈકુંઠ ધામમાં ગયા. ત્યાં ક્ષીરસાગરમાં ભગવાન વિષ્ણુ શેષશૈયા ઉપર સૂતા હતા. તેમને જગાડવા માટે દેવોએ વિવિધ સ્તોત્રેથી વિષ્ણુ ભગવાનની સ્તુતિ કરવા માંડી. હે કૃપાસાગર શ્રી હરિ, સર્વના રક્ષક, અમારા આપને વારંવાર પ્રણામ છે. દૈત્યરાજ મૂર નામના ઉત્પાતથી ત્રાસેલ અમે આપના શરણે આવ્યા છે અને તેણે અમારા દેવોનું રાજ્ય છીનવી લીધું છે અને અમને બધાને અમારા ધામમાંથી હાંકી કાઢ્યા છે. હજુ તેના ભયથી અમે ફફડી રહ્યા છીએ, માટે તે દુષ્ટનો આપ નાશ કરો અથવા તો અમને કોઈ ઉપાય બતાવો, આપ અમારું રક્ષણ કરો. દેવોની પ્રાર્થના સાંભળીને વિષ્ણુ ભગવાને કહ્યું કે એવો કયો માથે ભાર રાક્ષસ છે કે જેણે દેવલોકમાં હાહાકાર મચાવ્યો છે? તેનું નામ શું છે? તેનામાં બળ કેટલું છે? તમે તેના વિશે મને જાણતા હોય તો કહો. ત્યારે દેવરાજ ઇન્દ્રએ ઉત્તરમાં કહ્યું કે હે ભગવાન, પૂર્વે બ્રહ્મના વંશમાં ઉત્પન્ન થયેલા અને ચંદ્રાવતી નગરીમાં રાજ્ય કરતા રાક્ષસ દિગંજનનો પુત્ર મૂર દેવલોકમાં ઉત્પાત મચાવે છે. તેણે પોતાની ભુજાઓ અને સિદ્ધિઓના બળથી ત્રણેય લોકને કબજે કરી નાખ્યા છે. આથી અમો દેવોને તેના સેવક બનીને રહેવું પડે છે. ત્યારે શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું કે તે તમે ચિંતા ન કરો, હવે તમારું દુઃખ દૂર થઈ જશે. તમે મારી સાથે ચંદ્રાવતી નગરીમાં ચાલો. શ્રી વિષ્ણુ ભગવાનની આગેવાનીના નીચે દેવો ચંદ્રાવતી નગરી પાસે પહોંચ્યા ત્યારે રાક્ષસ રાજ મૂર બીજા રાક્ષસો સાથે જોરથી લડી રહ્યો હતો. દેવોને જોતા જ તેને રાક્ષસોને પડતા મૂક્યા અને પછી વિવિધ આયુધો ધારણ કરી અને દેવો સાથે લડવા માંડ્યા, પણ દેવોની સાથે ટક્કર ઝીલી શક્યા નહીં, એટલે વિષ્ણુ ભગવાન તેની સાથે લડવા લાગ્યા. ભગવાને ચક્ર અને ગદાથી તેની સાથે લડતા લડતા ઘણા રાક્ષસોને મારી નાખ્યા, પણ મૂર રાક્ષસ મરાયો નહીં, કારણ કે તેના તેજથી સર્વ શસ્ત્રો નકામા થઈ જતા હતા. આખરે મૂર રાક્ષસ અને ભગવાન યુદ્ધ કરવા લાગ્યા. આ યુદ્ધ ઘણું લાંબુ ચાલ્યું, પણ મૂર રાક્ષસ જીતાયો નહીં. દેવતાઓ ગભરાઈને ભાગી ગયા. આથી થાકેલા ભગવાન વિષ્ણુ ત્યાંથી બદ્રિકાશ્રમ ગયા. ત્યાં આગળ એક અડતાલીસ ગાંવ લાંબી અને એક જ દરવાજાવાળી ગુફા હતી. તેમાં આરામ માટે વિષ્ણુ ભગવાન પ્રવેશ્યા. ત્યાં તો તેમનો પીછો કરી રહેલો મૂર રાક્ષસ ગુફામાં દાખલ થયો અને તેનો દુષ્ટ આશય જાણી અને વિષ્ણુ ભગવાનના શરીરમાંથી એક સ્વરૂપવાન કન્યા પ્રગટ થઈ. તેના હસ્તમાં વિવિધ પ્રકારના આયુધો હતા. પછી તે દૈત્યરાજ મૂર સાથે લડવા લાગી. તે જોઈ અને આશ્ચર્યમાં પડી રહેલા મૂર રાક્ષસે તેની સામે શસ્ત્ર ઉગામ્યું. તે સાથે જ તે શક્તિ દેવીએ તેની છાતીમાં એક મુક્કો મારી અને તેને ધરાશયી કરી દીધો. થોડી વારે ઊભો થઈને તે દેવી સાથે લડવા લાગ્યો અને ક્રોધાયમાન થઈ અને દેવીએ ખડગથી તેનું મસ્તક ધડથી જુદું કરી નાખ્યું. તેની સાથે દૈત્યોની મોટી સેના હતી, પણ દૈત્યરાજ મૂરનો શિરછેદ થવાથી ભયભીત થયેલા દૈત્યો ત્યાંથી સીધા પાતાળમાં જઈને ભરાઈ ગયા. આ સમય દરમિયાન વિષ્ણુ ભગવાન આરામ કરી રહ્યા હતા. એવામાં તેમની આંખ ઉઘડી અને તેમણે જોયું તો તેમણે આશ્ચર્ય વચ્ચે મૂર દૈત્યનો શિરછેદ થયેલો જોયો ને એક તેજસ્વી કન્યા પણ હાથ જોડીને તેની સામે ઊભી હતી તે જોઈ એણે. આથી આશ્ચર્યચકિત થયેલા વિષ્ણુ ભગવાને તે કન્યાને પૂછ્યું કે મારા પર દયા લાવી અને અહીં આ દુષ્ટ દૈત્યનો વધ કોણે કર્યો છે? શક્તિ દેવીએ કહ્યું કે હે ભગવાન, આપ સૂતેલા હતા અને દૈત્ય દુષ્ટ દાનતથી આપની પાસે આવતો હતો, તેથી મેં તુરત જ પ્રગટ થઈ અને અધમને મારી નાખ્યો છે. શ્રી વિષ્ણુ ભગવાને તેના ઉપર પ્રસન્ન થઈ અને ઈચ્છિત વરદાન માંગવા કહ્યું. તો તે શક્તિ દેવીએ કહ્યું કે ભગવાન, મારી એવી માંગણી છે કે જે નરનારી આજના કારતક માસની વદ એકાદશીના દિવસે જે ઉપવાસ કરશે તેને મહાપાતકમાંથી મુક્ત કરું. આજની એકાદશીના દિવસે એક ટંક ખાનારને તેના અડધા ફળની પ્રાપ્તિ થશે. વળી જે ભાવિક જીતેન્દ્રિય થઈ અને શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક મારું વ્રત કરી અને વૈષ્ણવ સ્થાનને પ્રાપ્ત થઈ અને અસંખ્ય વર્ષો સુધી વિવિધ પ્રકારના સુખ ભોગ ભોગવે, જે મારું આ એકાદશીનું વ્રત કરે તેના સર્વ પાપનો ક્ષય થાય અને અંતે તે સ્વર્ગમાં જાય. જે ભાવિક આ ઉત્પત્તિ એકાદશીએ રાત્રિએ ભોજન કરશે તેને પણ અડધા ફળની પ્રાપ્તિ થશે. વિષ્ણુ ભગવાને કહ્યું કે હે કલ્યાણી, તારી ઈચ્છા માંગણી પ્રમાણે જ થશે. હે દેવી, તું એકાદશીના દિવસે ઉત્પન્ન થઈ છે, તેથી તે તેથી તારા નામથી જ આજનો દિવસ Utpati Ekadashi તરીકે પ્રખ્યાત થશે. જે ભાવિકો તારું એકાદશીનું વ્રત શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક કરશે તેને મોક્ષની પ્રાપ્તિ થશે. વળે ત્રણેય લોકમાં જે મારા ભક્ત છે તે બધાએ તારા ભક્ત થશે. જે ભાવિકો પવિત્ર વિષ્ણુ ભક્ત પાસેથી આ અત્યંત પવિત્ર એવી ઉત્પત્તિ એકાદશીની કથા એકાદશીના દિવસે અથવા તો રાત્રિના દિવસે સાંભળશે તે સ્વર્ગમાં જઈને વાસ કરશે. આ ઉત્પત્તિ એકાદશીનું વ્રત કરનારને તે ધન્ય બની જશે. તો મિત્રો, આજની આ કથાને હું વિરામ આપું છું. બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.